દોસ્તો, આ દૂધ વેચવા વાળો જ્યારે એના બર્તન સાફ કરી રહ્યો હોય છે ત્યારે પાછળથી એક એનો બીજો પડોશી દૂધ વેચવા વાળો આવે છે અને આ દૂધના તપેલાની અંદર 5 કિલો મરચું નાખીને ત્યાંથી ભાગી જાય છે. ત્યારે આ ભાઈ બોલે છે કે અરે, આ ઓર્ડર વાળા પણ કઈ મરી ગયા, હજુ સુધી નથી આવ્યા, દૂધ પણ ઠંડુ થઈ ગયું છે. પછી આ ભાઈનું તપેલું જોવે છે તો બોલે છે કે અરે બાપરે, આ દૂધ કેવી રીતે લાલ થઈ ગયું? ત્યારે આ બાજુ આ હરામખોર દોડીને આવે છે અને બોલે છે કે અરે કમીનો, મારું દૂધ નતો વેચાવા દેતો, પણ આજે તો મેં એનું દૂધ લાલ ચોર કરી નાખ્યું છે. હવે જે પણ કોઈ ગ્રાહક મારી જોડે આવશે હું એની જોડે ડબલ પૈસા લઈશ. તારે આ બાજુ આ એક ઓર્ડર વાળો એના બાઇક ઉપર બે વાસણ લઈને દૂધ લેવા માટે આ ભાઈ પાસે આવે છે તો આ ભાઈ બોલે છે કે યાર, આજે મારું એક આખું તપેલું ભરેલું દૂધ અચાનક ખરાબ થઈ ગયું, ખબર નહીં કે કયા હરામખોરે આ દૂધની અંદર લાલ મરચું નાખી દીધું છે. ચલો હું તમને મારા પડોશી જોડે દૂધ હલાવું. તો આ દૂધિયો બોલે છે કે હું 100 રૂપિયા લીટર દૂધ આલીશ, તમારે જોતું હોય તો લો, નકર અહીંથી ભાગો. પણ આવે તો આગળ જે થયું એ જોતા પહેલા, હે મા લક્ષ્મી, જે પણ કોઈ આજે આ વિડીયો પર એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘરમાં કોઈ દિવસે ધનની કમી ના રહેવા દેતા અને કોમેન્ટની અંદર જય લક્ષ્મી માતા જરૂર લખી દેજો. તારે એના હાથે લાગેલું લાલ મરચું જોઈને એને પકડીને મારવા લાગે છે.